નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 5ની જે નવી સ્વ અધ્યયન પોથી છે તે આવી ચૂકી છે અને આ નવી સ્વ અધ્યયન પોથીનો ભાગ 2 જે છે તે ભાગ 2ની અંદર આપણને ગુજરાતી વિષયનો જે પાઠ 4 આપેલો છે, તડકો અધમણ ડાંગર ઝરમલ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ જે ધોરણ 5ની જે સ્વ અધ્યયન પોથી છે તે ધોરણ 5ની સ્વ અધ્યયન પોથીમાં ગુજરાતી, ગણિત, પર્યાવરણ અને હિન્દી વિષય તમને જે આપેલા છે તે ગુજરાતી, ગણિત, પર્યાવરણ, હિન્દી વિષયના અંદર જેટલા પણ ચેપ્ટર છે, જેટલા પણ પાઠ છે, તેમના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ તમને આપણી આ ચેનલ ઉપર મળી રહેશે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આ ઉપરાંત આ સ્વ અધ્યયન પોથીના તમામ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતા હોય તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જરૂરથી આ પીડીએફ મેળવી લેજો, જે તમને પરીક્ષા માટે, તમારી એકમ કસોટી માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ચાલો તો આપણે શરૂ કરીએ આ ગુજરાતી વિષયનો પાઠ નંબર 4, તડકો અધમણ ડાંગર ઝલમલ. ચાલો, સર્વપ્રથમ તમે જોશો તો અધ્યયન નિષ્પત્તિઓ આપણને આપવામાં આવેલી છે. ત્યાર પછી શરૂ થાય છે પ્રશ્ન નંબર 1, પ્રશ્નોના જવાબ લખો. પહેલો સવાલ, તમારે કોઈને તડકો વાર્તા કહેવી હોય તો તેની શરૂઆત કેવી રીતે કરશો? તો જોઈએ જવાબ, વસંતરાયના ઘરમાં અધમણ તડકો આવ્યો અને વસંતરાય બૂમો પાડવા માંડ્યા. બીજો સવાલ, તડકો વાર્તામાં કયા કયા પાત્રો આવે છે? તેમાંથી તમને સૌથી વધારે કયું પાત્ર ગમ્યું, કેમ? તો જો તડકો વાર્તામાં વસંતરાય, તરલિકા, ઓચ્છવલાલ બા, ફાયર બ્રિગેડવાળા યુવાનો વગેરે પાત્રો આવે છે. તેમાંથી મને તરલિકાનું પાત્ર ગમ્યું, કારણ કે તે બહાદુર છે. ત્યાર પછી ત્રીજો સવાલ, ડાંગરના ખેતરમાં તડકો કવિતામાં તડકો ક્યાં ક્યાં પડે છે, કેવી રીતે? તો ડાંગરના ખેતરમાં ડાંગર થઈને, ડાંગરના ખેતરમાં ડાંગર થઈને, શેઢા ઉપર ફૂલ થઈને, થોરની ટોચ ઉપર આભ બનીને, આંબાના પાન ઉપર પંખીના ટહુકા બનીને. ત્યાર પછી ચોથો સવાલ, તડકો વાર્તાના પાત્રો કવિતાવાળા ડાંગરના ખેતરમાં પહોંચી જાય તો ત્યાં ચારે બાજુ તડકો જોઈને બધા શું કહે, શું કરે, લખો. બધા કહે, અહીં તો મણમણનો તડકો છે. બધા તડકાથી બચવા આમ તેમ ભાગે અને ઝાડ નીચે જતા રહે. ત્યાર પછી પાંચમો સવાલ, બાવળમાંથી આવતા સૂરજના કિરણો માટે કવિએ આવી પંક્તિ બનાવી છે. કાંટાળા બાવળમાંથી સૂરજના કિરણો જીર્ણ શીર્ણ થઈ તિરાડ તૂટી ભોંય ઉપર ઠેલાય. વસંતરાય પડદો ઉતારે ત્યારે જે અધમણ તડકો તેમના ઓરડામાં આવી પડે છે એ માટે તમે કેવી પંક્તિ બનાવશો? પંક્તિ બનાવીને લખો.
તો જુઓ, બારીનો પડદો જરાક ઊંચો કરતા જ ઓરડામાં અધમણ તડકો પહોંચતો. મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીની અંદર જેટલા પણ ભાગ છે તે બધા જ ભાગના તમામ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ તમામ જે સ્વ અધ્યયન પોથી છે તેના સોલ્યુશનની પીડીએફ અથવા તો સોલ્યુશનની બુક મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, Play Store ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. લિંક તમને નીચે પણ આપેલી છે, ત્યાંથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો વધારે માહિતી માટે અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને વધારે માહિતી તમે મેળવી શકો છો. જરૂરથી મેળવી લેજો પીડીએફ, તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, વાક્યોને વાર્તાના ક્રમમાં ગોઠવી છેલ્લું એક વાક્ય જાતે બનાવી લખો. તો જુઓ, જમનાદાસ નામના એક વેપારી હતા. રેસ્ક્યુ ટીમના સભ્યો બચાવ કામગીરીના સાધનો લઈને જમનાદાસના ઘરે પહોંચ્યા. વરસાદ ચાલુ હોય ત્યારે તેઓ કદી ઘરની બહાર નીકળતા નહોતા. તેઓ પૂર આવવાની વાતોથી બહુ ડરતા હતા. તો તેમણે તાત્કાલિક રેસ્ક્યુ ટીમને ફોન કરીને કહ્યું કે તેમના ઘર પાસે પૂરની સ્થિતિ ઊભી થઈ ગઈ છે. એક દિવસ પવનને કારણે વરસાદની થોડી વાછટો તેમના ઘરમાં આવી ગઈ. તો વાર્તા જે છે તે આપણે કંઈક આ પ્રમાણે બનાવી શકીએ. જુઓ, જમનાદાસ નામના એક વેપારી હતા. વરસાદ ચાલુ હોય ત્યારે તેઓ કદી ઘરની બહાર નીકળતા નહોતા. આપણે ક્રમમાં ગોઠવેલા છે બધા વાક્યો. તેઓ પૂર આવવાની વાતોથી એ બહુ ડરતા હતા. એક દિવસ પવનને કારણે વરસાદની થોડી વાછટો તેમના ઘરમાં આવી ગઈ. તો તેમને તાત્કાલિક રેસ્ક્યુ ટીમને ફોન કરીને કહ્યું કે તેમના ઘર પાસે પૂરની સ્થિતિ ઊભી થઈ ગઈ છે. રેસ્ક્યુ ટીમના સભ્યો બચાવ કામગીરીના સાધનો લઈ અને જમનાદાસના ઘરે પહોંચ્યા. ઘરે આવીને જોયું તો માત્ર વરસાદની જ વાછટ હતી. રેસ્ક્યુ ટીમના સભ્યો ગુસ્સે થઈ અને ત્યાંથી નાસી ગયા. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, શબ્દોનો અર્થ લખી વાક્ય બનાવો. એમાં અધમણ, અધમણ એટલે કે 10 કિલોગ્રામ જેટલું વજન. વાક્ય, મારા મામા અધમણ તરબૂચ લાવ્યા. ગભરું, ગભરું એટલે કે બીકણ. વાક્ય બનશે, સોહમ અમારી શાળાનો સૌથી ગભરું છોકરો છે. ફંગોળવું એટલે કે ફેંકી દેવું અથવા તો ફગાવવું. વાક્ય બનશે, જીયાન પોતાના શર્ટને હવામાં ફંગોળવા લાગ્યો. શેઢો, શેઢો એટલે કે ખેતરનો છેડો અથવા તો ખેતરની હદ. વાક્ય બનશે, મેં ખેતરના શેઢા પર સીતાફળીના ઝાડ વાવ્યા છે. ક્યારો એટલે છોડ ફરતે પાણી પાવા કરાયેલી પાળી. વાક્ય બનશે, મારા ઘરે તુલસીનો ક્યારો છે. જીર્ણ શીર્ણ એટલે સાવ તૂટેલું ફૂટેલું. તો વાક્ય બનશે, જુમો ભીસ્તી જીર્ણ શીર્ણ ઝૂંપડામાં રહેતો હતો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4. અહીંયા કહ્યું છે કે ઉદાહરણ મુજબ કૌંસમાં આપેલા શબ્દ વડે વાક્ય પૂર્ણ કરો. તો અહીંયા તમે જુઓ, પાડવું પ્લસ આપવું, ધોવું પ્લસ નાખવું, ધોવું પ્લસ લેવું વગેરે જેવા શબ્દો આપણને આપેલા છે. ઉદાહરણ પણ છે, જેમ કે ગઈકાલે મહેશે જોત જોતામાં 4 કેરી પાડી આપી. બરાબર? તો એવી રીતે આપણે જોઈએ પેલું, રાજલે રમકડાની મોટર, તો અહીંયા આવશે રમવા લીધી. બીજું, નવી પેન્સિલ મળતા જ એણે જૂની બટકણી પેન્સિલ, તો તોડી નાખી. ત્રીજું, ધાબળ ધીંગીએ પહેલવાનને મારી મારીને, તો અહીંયા જવાબ આવશે ધોઈ નાખ્યો. ચોથું, આ ગાંઠ મારાથી ખુલતી નથી તું, તો અહીંયા આવશે ખોલી આપને. ત્યાર પછી પાંચમું, ફોરમના કાકા તો એવા જ છે, વાત વાતમાં બધાને, તો અહીંયા આવશે તોડી પાડે છે. છઠ્ઠું, આજે તો સવારના 4 વાગ્યામાં મારી ઊંઘ, તો જવાબ આવશે ઉડી ગઈ. સાતમું, ઓહો આજે તો તમે આ બાજુ ખાલી જગ્યાને કાંઈ, તો ભૂલા પડ્યા. આઠમું, લેસન કરતા પહેલાં હું થોડી વાર, તો અહીંયા આવશે રમી લઉં. નવમું, ઝડપથી ખાલી જગ્યા હમણાં રિસેસ ખાલી જગ્યા, તો ઝડપથી આપો, અહીંયા જવાબ આવશે આપો અને અહીંયા આવશે ખુલશે. દસમું, પહેલાં હાથ ધોઈ લો પછી જમવા બેસો. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 5, સંવાદ વાંચી પ્રશ્નોના જવાબ તમારી નોટબુકમાં લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે વૈષ્ણવી, દક્ષિત અને સલોની વચ્ચેનો જે સરસ મજાનો સંવાદ છે તે આપવામાં આવેલો છે. તો આ સંવાદ ઉપરથી આપણને કેટલાક પ્રશ્નો પૂછેલા છે, જોઈએ આપણે તેમના ઉત્તરો. પહેલો સવાલ, ફકરામાં શાની ચર્ચા ચાલી છે? તો મોબાઈલના ફાયદા અને ગેરફાયદાની. બીજો સવાલ, મોબાઈલ ફાયદાકારક છે એવું કોણ કોણ માની રહ્યું છે? તો સલોની અને વૈષ્ણવી. ત્રીજો સવાલ, મોબાઈલ વધુ વાપરવાથી દીક્ષિતના પરિવારમાં શું નુકસાન થયું છે? તો પરિવારજનો એકબીજાને સમય આપી શકતા નથી. ચોથો સવાલ, કોણ સૌથી વધુ મોબાઈલ વાપરતું હશે? તો વૈષ્ણવીના મમ્મી પપ્પા. પાંચમો સવાલ, તમને મહર્ષિ મળે તો તમે તેને શી સલાહ આપો? મોબાઈલ ફાયદાકારક છે પણ તેનો ઉપયોગ વિચારીને કરવો જોઈએ. છઠ્ઠો સવાલ, તમને કોની વાત ગમી, કેમ? તો મને વૈષ્ણવીની વાત સૌથી વધુ ગમી, કારણ કે વૈષ્ણવીની વાત સાચી છે. લોકડાઉનમાં અમે મોબાઈલના કારણે જ ભણી શક્યા હતા. સાતમો સવાલ, તમારા પરિવારમાં સૌથી વધારે મોબાઈલ કોણ વાપરે છે? તો જવાબ છે મારા પપ્પા. ત્યાર પછી આઠમો સવાલ, તમે મોબાઈલનો શો શો ઉપયોગ કરો છો? તો નવું શીખવા માટે અને ગેમ રમવા માટે. નવમો સવાલ, લોકડાઉન સમયે તમે મોબાઈલમાંથી ભણ્યા હતા, કેવી રીતે? તો હા, હું યુટ્યુબના માધ્યમથી ઓશન કોચિંગ ક્લાસીસની મદદથી, એની જે ચેનલ છે તેની મદદથી ભણ્યો હતો. દસમો સવાલ, મોબાઈલનો ઉપયોગ કરવો જોઈએ કે નહીં? તો જરૂરિયાત પૂરતો આપણે ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, મોબાઈલનો ઉપયોગ કરવા બાબતે તમારા ઘરના સભ્યો શું માને છે? તેમને પૂછો અને પછી લખો. ચાલો, મમ્મી શું માને છે? તો મોબાઈલનો ઉપયોગ 30 મિનિટથી વધારે ન કરવો જોઈએ. પપ્પા, મોબાઈલનો ઉપયોગ શૈક્ષણિક વિડીયો જોવા માટે કરી શકાય. દાદા, તો મોબાઈલનો ઉપયોગ વાત કરવા માટે કરવો જોઈએ. દાદી, મોબાઈલનો ઉપયોગ ધૂન કીર્તન સાંભળવા કરવો જોઈએ. કાકા, મોબાઈલનો ઉપયોગ ધંધાકીય કામકાજ માટે કરવો જોઈએ. કાકી, મોબાઈલનો ઉપયોગ નવી વસ્તુઓ બનાવવા કે શીખવા માટે કરવો જોઈએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, ચાલો શોધખોળ કરીએ.
જો અહીંયા મુશ્કેલી છે તો કે ટોયલેટ સાફ કરવામાં વધારે પાણી વપરાય. ઉપાય, પાણીનો બગાડ અટકાવો. આઈડિયા, એક પાણીની પાઇપનો ટુકડો લઈએ, તેને વીજળીમાં વપરાતી એક પાઇપના ટુકડા સાથે જોડી દઈએ. ત્યારબાદ તેની સાથે આગળના ભાગમાં વાળેલી પાઇપ જોડીએ અને તે સાંધા આગળ પાણી નીકળે તેવો ફુવારા જેવું બનાવીને લગાવીએ. એક આગળના ભાગે બ્રશ ફિટ કરી દઈએ. ચલો, અહીંયા તમને ચિત્ર પણ આપવામાં આવેલું છે. તો ઉપયોગ, એક પાણી ભરેલી ડોલમાં પાણીની પાઇપ નાખવી એટલે પાણી ફુવારામાં આવવાનું શરૂ થઈ જશે, એટલે ઓછા પાણીમાં વપરાશથી બ્રશ વડે સાફ થઈ શકશે. આ સમસ્યા માટે તમે શો ઉકેલ આપશો એ જૂથની અંદર વાતચીત કરો. જો અહીંયા આપણને કેટલીક સમસ્યાઓ આપેલી છે એના વિશે તમારે વાત કરવાની છે. જેમ કે પહેલી સમસ્યા, ઘર બંધ કરીને બહાર જતી વખતે પંખા લાઇટ બંધ કરવાના રહી જાય છે. બીજી સમસ્યા, ચોમાસામાં વરસાદનું પાણી ભરાવાથી રોડ તૂટી જાય છે. ત્રીજું, પાણીની ટાંકી છલકાઈ જાય છે અને પાણીનો બગાડ થાય છે. ત્યાર પછી ચોથું, બોર્ડ લૂછતા ડસ્ટર ચોકવાળું થઈ જાય છે, પછી બોર્ડ બરાબર સાફ કરી શકાતું નથી. હવે તમે તમારી આસપાસમાં કોઈ વ્યક્તિને કામ કરવામાં પડતી મુશ્કેલીઓ વિશે પૂછો, જાણો અને નોંધ કરો અને તેમાંથી કોઈ એક મુશ્કેલીનો ઉકેલ વિચારો અને તેનું ચિત્ર બનાવીને તેના વિશે લખો. ચાલો, તો અહીંયા મુશ્કેલી આપણે જોઈએ તો કબાટમાં કપડાં અસ્તવ્યસ્ત થઈ જાય છે. ઉપાય, કબાટ વ્યવસ્થિત ગોઠવેલો રાખો. આઈડિયા, તો ખાનાના માપ પ્રમાણે બોક્સ લેવું, પછી બોક્સમાં યુ આકારની બારી બનાવવી, તેને કાપી લો અને પછી બોક્સને રંગીન કાગળથી સુશોભિત કરી અને કબાટમાં યોગ્ય રીતે ગોઠવી દો. તો તમે જોઈ શકો છો કે કપડાં આ રીતે વ્યવસ્થિત રહેશે. હવે એનો ઉપયોગ કઈ રીતે થશે? તો જો કબાટના માપ પ્રમાણે ખાના કરેલા હોવાથી બધા ખાનામાં બોક્સ ગોઠવીને ઘરના દરેક સભ્ય માટે અલગ અલગ બોક્સમાં કપડાં ગોઠવી શકાય, જેથી કબાટ વ્યવસ્થિત ગોઠવાયેલો રહે છે. કબાટ ગોઠવવાના સમયનો પણ બચાવ થાય છે. તો મિત્રો, અહીંયા આપણે આજે પાઠ નંબર છે તે આ પાઠ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આ ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, ત્યાંથી પણ તમને આ સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અથવા તો વિડીયો જે છે તેની લિંક મળી રહેશે. અથવા તો આપણા જે એપ્લિકેશન છે તે એપ્લિકેશનની અંદરથી પણ તમને પીડીએફ મળી જશે, તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. ફરી મળીશું આપણે ગુજરાતી વિષયના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે સ્વ અધ્યયન પોથીના.